શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા પંદર વર્ષથી ભારત પાકિસ્તાન સાથેની આંતરરાષ્ટ્રીય બોર્ડર અને ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર દેશની રક્ષા કરતા જવાનોનું બોર્ડર પર જઈને સ્પેશિયાલિસ્ટ ડોક્ટર દ્વારા તેમજ સંપૂર્ણ બોડી ચેકઅપના રિપોર્ટ સહિત તપાસ તેમજ જરૂરી સારવાર ઉપલબ્ધ કરાવીને બાવીસ હજાર મી વધુ જવાનો માટે આરોગ્યલક્ષી કાર્ય કરેલ છે તેમજ સરહદ પર તેમને મદદરૂપ થવા ઓટોમેટિક ચારસો સોલાર લાઇટ સુરક્ષા કેબિન ઈ રિક્ષા સાયકલ ટેન્ટ એર કુલર વોટર ડિસ્પેન્સર તેમજ અન્ય અનેક પ્રકારની જરૂરિયાતો પૂરી પાડે છે સાથે જ રક્ષાબંધન જન્માષ્ટમી હોળી અને દિવાળી નિમિત્તે જવાનોને મીઠાઈ ખવડાવવી એક પરિવારની જેમ તેમની સાથે રહીને ભારતના પારંપરિક તહેવારોની ઉજવણી કરે છે ગુજરાત ટુરિઝમ અને લલ્લુજી એન્ડ સન્સના સહયોગથી યોજાયેલા આ કાર્યક્રમમાં દેશના રક્ષક બીએસએફ જવાનો સાથે શરદ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી અને બીએસએફ જવાનો અને તેમની ફેમિલી ગરબે ઝૂમ્યા ચાંદની રાતના આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોને દેશભક્તિ અને સાંસ્કૃતિક રંગોની અનોખી અનુભૂતિ મળી દેશના જવાનો જે આપણી સરહદોની રક્ષા કરે છે જેના લીધે આપણે સમગ્ર વર્ષ નિશ્ચિંત થઈને ફરી શકીએ છીએ એ જવાનોના લાભાર્થે એ જવાનોનું મનોબળ વધે એ માટે અને દેશનો દરેક નાગરિક તેમની સાથે હર પડ હર હંમેશા ઊભો રહ્યો છે તેની પ્રતીતિ કરાવવા માટે વિવિધ પ્રકારના ઉત્સવોનું આયોજન શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ નિયમિતપણે કરે છે તેમજ તેમના સ્વાસ્થ્યની પણ ચિંતા કરે છે નવરાત્રિનું પર્વ જે ગુજરાતની એક પરંપરાનું અનોખું પર્વ છે તે પર્વ ઉજવણી કરવા માટે ખાસ કરીને જવાનો સાથે જે ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર આપણા દેશની રક્ષા કરે છે એ જવાનો અને તેના ફેમિલી મેમ્બરને આખા ગુજરાતમાંથી બોલાવીને અહીંયા નળાબેટ સીમા દર્શન એરિયામાં ગરબાનું આયોજન આ સતત પાંચમા વર્ષે કરી રહ્યા છે જેના કારણે જવાનોમાં એક અનોખો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો છે અને તેમને લાગે છે કે ના દેશનો દરેક નાર્ગરિક વિષમ પરિસ્થિતિમાં તેમના ઘરનાથી દૂર જ્યારે તેઓ અહીંયા ચોકી કરે છે તો બધા જ લોકો તેની સાથે છે અને આ ઉત્સવનો એ લોકો ઉમંગપૂર્વક ભાગ લઈ ઉજવણી કરે છે હું પરેશ પાટીલ શિવમ ચેરિટેબલ ટ્રસ્ટમાં હું ટ્રસ્ટી છું વ્યવસાય જીએસટી કન્સલ્ટન્ટ આ ટ્રસ્ટ સાથે હું છેલ્લા બાર વર્ષથી જોડાયેલો છું છેલ્લા પાંચ વર્ષથી અહીંયા નાણાંભી સાથે આ ગરબા કરવામાં આવે છે ગરબા કરવાનો મૂળ હેતુ કે જે જવાનો દેશની રક્ષા ચોવીસ કલાક કરે છે અને આપણે એને માટે સલામતી અનુભવીએ છીએ પણ એ લોકો જે સ્ટ્રેસફુલ પોઝિશનમાં કામ કરે છે એમને થોડું એક રિલેક્સ મળે એમની સાથે એમના કુટુંબીજનો મળે અને એમની જોડે જે જનરલ પબ્લિક તરીકે આપણે સૌ મળીએ અને ભેગા થઈને એક સરસ માતાજીના ગરબા કરીએ માતાજીના ગરબા એ શક્તિનું પ્રતિક છે તો આ શક્તિનું પ્રતિક આપણા જવાનોને માતાજી શક્તિ આપે દેશની રક્ષા કરવા માટે આપણને સૌને શક્તિ આપે કે આપણે જવાનોની સાથે જોડાઈને એમને એક સપોર્ટ કરીએ મોરલ સપોર્ટ કરીએ અને એક સમાજ તરીકે સૌ આપણે જવાનો સાથે ઊભા રહીએ એટલા માટે આપણે આ ગરબા કરીએ છીએ ગુડ ઇવનિંગ મેં વિશ્રામસિંહ એઝ એ જનરલ મેનેજર નાડાબેટ ટુરિઝમ પ્રોજેક્ટ आज मैं यहाँ पे उपस्थित हूँ और ये जो प्रोग्राम है शरद पूर्णिमा प्रोग्राम जो शिवम चैरिटेबल ट्रस्ट के द्वारा कंडक्ट किया जा रहा है और ये साइट है टूरिज़्म साइट जो कि गुजरात टूरिज़्म ने डेवलप की है आ, साथ में मैं बताना चाहूँगा कि ये जो शरद पूर्णिमा का प्रोग्राम है ये शिवम चैरिटेबल ट्रस्ट बी एस एफ के जवानों के लिए और उनकी फैमिली को एज ए गेस्ट इन्वाइट करते हैं और उनके फैमिलीज़ को एक सौहार्द और प्रेम की भावना बढ़ाते हैं इस प्रोग्राम से आ, साथ में इनके खुद के कार्यकर्ता हैं तो ये काफ़ी अच्छी एक गैदरिंग है और इस प्रोग्राम का मेन मकसद है कि एक बीएसएफ के जवानों के साथ में ये प्रोग्राम हो और बाकी लोगों में आपस में एक प्रेम और सौहार्द की भावना बढ़े और ये साइट है इसका भी गुजरात टूरिज्म ने जो साइट ट्यूरिज्म अच्छा बनाया है ताकि ये प्रोग्राम यहाँ पे एक आसानी से कंडक्ट हो सके थैंक यू वेरी मच हूँ सोनिया खाना शिवम चेरिटेबल ट्रस्ट में ट्रेजर छूँ बजार सात थी शिवम चेरिटेबल ट्रस्ट पाँच नड़ा नड़ा सतत पाँचमा वर्षे अह गरबा ना आयोजन करड़ा बेट में नड़ाबेट पर अभी लोग गरबा ना कार्यक्रम आज सतत पाँचमा वर्षे सफलतापूर्वक कर रहा है यही पाचड़ो उद्देश्य है કે આપણા જવાનો જે એકલા રહેતા હોય સરહદ પર એમને અને એમડી ફેમિલીને પણ આપણા જેવા તહેવાર મનાવવાની છૂટછાટ મળે અને એ લોકો બી આપણા જેમ નોર્મલ લાઈફ જીવી શકે એનો એક નાનકડો પ્રયાસ રૂપી અમે લોકો આવી રીતે દર વર્ષે ગરબાનો પ્રોગ્રામ કરતા હોઈએ છીએ બે હજાર સાતથી અમે લોકો આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ જવાનો માટે કંઈક ને કંઈક નવી નવી પ્રવૃત્તિઓ કરતું હોય છે જેવી રીતે એમનું મેડિકલ ચેકઅપ કરવું જેવી રીતે એમને કંઈ બી કોઈ બી વસ્તુની જીવન ચેરિટેબલ ટ્રસ્ટ આપવાના પૂરતા પ્રયત્ન કરે છે અને એમાં અમને લોકોને જવાનોનો સાથ અમારા કરતાં વધારે ઉત્સાહીપૂર્વક મળે છે કારણ કે એ લોકો પણ ઉત્સાહી હોય છે કે કોઈ એમનું પોતાનું એમની પાસે આવે અને એમને સમજે કારણ કે એ લોકો સતત ડ્યુટી બજાવતા હોય છે સરહદ પર